ધરણા પ્રદર્શન બીજા દિવસે સવારના નવ વાગે સાંધીના ગેટ બહાર અને છાંયડા માટે મંડપ બંધાવેલું સાંધી અદાણી મેનેજમેન્ટ પોલીસને સાથે લઈ અમારી જમીન છે, અમારો બાંધેલ મંડપ કઢાવી નાખ્યો. ધરણા પ્રદર્શન બીજા દિવસે સવારના નવ વાગે સાંધીના ગેટ બહાર અને છાંયડા માટે મંડપ બંધાવેલ સાંધી અદાણી મેનેજમેન્ટ પોલીસને સાથે લઈ અમારી જમીન છે, અમારો બાંધેલ મંડપ કઢાવી નાખ્યો. પિસ્તાળીસ ડિગ્રી તાપમાન તડકામાં બેસી ધરણા પ્રદર્શન કરીએ છીએ અને ધરણા પ્રદર્શન કરતા માણસોમાંથી બે ભાઈઓ બેહોશ થતા તેમને હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા. હાલત સારી નથી. સાંધી અદાણી મેનેજમેન્ટની સામે થઈ હતી. એના પછી કંપની દ્વારા અમને નોટિસ જાહેર કરેલ છે. એ નોટિસમાં એમ કહેવા માંગે છે કે અમે કંપનીને આઠ કરોડનું નુકસાન કરેલ છે. અમે તો શાંતિપૂર્વક અમે ધરણા પ્રદર્શન કરી, અમે તો પત્ર વ્યવહાર, અમે અમારા હક માંગેલ છે, ધરણા પ્રદર્શન કરી, એમાં અમે ક્યાં કંપનીને નુકસાન કરીએ છીએ?
હું જાડેજા ભાણજીભા આઉં જાડેજા ભાણજીભા, ગામ કાળા તળાવ, તાલુકો અબડાસા. અહીંયા हिते सांगी में असीं पंहिंजी वारे हिते कमु कयूं था ने अॼु असांखे हीउ ॾींहुं ॾिसणा पिया। सवार जो असीं अची हड़ताल कई त हीउ पुलिस अची करे असांखे तंबू उखाड़ियो अथई अने हीअ जो वेठा आहियूं इन में टे ॼणा असांजा बेहोश थी विया आहिनि। बराबरि हेवर न जाॻंदा त कच्छी कॾहिं जाॻंदा? हीउ अत्याचार केतिरा ॾींहं हलंदो? ई वीचारियो अई अॼु असां लाइ करे सवारे असांजे भाई मेल हूंदो त ही आजू बाजू वारे मिणी लाइ थींदो, हिकिड़े असां लाइ न आहे। सम्झी गिनो, मड़े जागरूक थियो, बराबरि हिकिड़ा थी असां फिर रो त बराबरि थींदो, न का हीअ आला करे अचे था ॾींहुं असां असां लाइ त अची विया, आना पाचनि था। धन्यवाद, जय माता दी।
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.